ફ્રેન્ડ્સ, આજે આપણે સ્વાદિષ્ટ ઉપમો બનાવશું. એના માટે મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં બે ટીસ્પૂન જેટલું ઘી નાખ્યું છે. ઘી ગરમ થાય એટલે મેં એક કપ જેટલી સોજી લઈ લીધી છે. હવે આપણે સોજી એની અંદર નાખી દઈશું. હવે આપણે ધીમા તાપે એને સોજીને શેકવાનું છે. ગેસને ફૂલ નથી રાખવાનો, સાવ ધીમા તાપે એને આપણે શેકી લેશું. આપણી સોજી શેકાઈ ગઈ છે. જુઓ, થોડોક ગોલ્ડન કલર આવી ગયો છે. થોડોક જ ગોલ્ડન કલર આપણે લેવાનો છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચા જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે પાંચ ટેબલ સ્પૂન જેટલી હિંગ. હવે હું અડધી ટીસ્પૂન જેટલી રાઈ. હવે હું અડધી ટીસ્પૂન જેટલું જીરું. હવે હું આઠ કે દસ મીઠા લીમડાના પાન અને શિંગદાણા, પછી હું શિમલા મિર્ચ, પછી હું અડદની દાળ એક ચમચી જેટલી. હવે આપણે બધું મિક્સ કરી દઈશું ને થોડીક વાર હું તેલમાં એને હું સાતડીશ. હવે હું અડધી ટીસ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ, હવે એને પણ હું સાતડી લઈશ તેલમાં. પછી હું અડધા કપ જેટલી ડુંગળી, પછી હું અડધા કપ જેટલા ગાજર, પછી હું અડધા કપ જેટલા બટેકા, આ મેં કાચા બટેકા લીધા છે. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. આ બધું ચડી જાય એટલે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
શાકભાજી મેં બધે થાળી ઢાંકી અને મેં એને બે મિનિટ કૂક થવા દીધા હતા, એટલે આપણા શાકભાજી બધે ચડી ગયા છે. હવે હું અડધા કપ જેટલા ટમેટાં, હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે અડધી ચમચી જેટલી ખાંડ ને અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે જે સોજી શેકીને રાખી હતી, હવે આની અંદર આપણે એડ કરી દઈશું ને બધું પહેલે મિક્સ કરી લેશું. હવે આપણે જરાક મસાલા કરી લેશું. પાંચ ટેબલ સ્પૂન જેટલી હળદર ને પાંચ ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર. આમાં આપણે બહુ મસાલા નથી કરવાના, નહીં તો આપણો વ્હાઈટ ઉપમો નહીં બને. એટલે હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે ગરમ પાણી નાખી દઈશું. આ ઉપમામાં આપણે ગરમ પાણી જ નાખવાનો છે, એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે બધું મેં ગરમ પાણી આની અંદર મેં બે કપ જેટલું લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઉકળવાનું છે, એટલે હવે ગેસની ફ્લેમ હવે આપણે ફાસ્ટ કરશું ને એકે પણ લમ્સ ન રહેવા જોઈએ એવી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. જુઓ, મારો એક પણ લમ્સ નથી. હવે એને હું થાળી ઢાંકી અને બે પાંચ મિનિટ એને ઉકાળી લઈશ. આપણો સ્વાદિષ્ટ ઉપમો તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. એકવાર તમે ખાશો તો તમે ખાતા જ રહી જશો એવી રીતે આજે આપણે સ્વાદિષ્ટ ઉપમો બનાવ્યો છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી આજની રેસીપી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. હવે ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. આપણો સ્વાદિષ્ટ ઉપમો તૈયાર થઈ ગયો છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.